જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા દિવાળીના બ્લોગમાં સ્વાગત છે. અને આજે છે કાળી ચૌદસ, હેપી કાળી ચૌદસ. જે એક બાજુ મૂકી દીધું છે દૂધ ગરમ કરવા અને એક બાજુ મૂકી દીધું છે ચા. હાલો સવાર સવારમાં ચા પાણી પીવા. હવે બનાવી લઈએ નાસ્તો. ચા બની ગઈ અને રોટલી બનાવી લીધી. અત્યારે બનાવવાનો છે પપૈયાનો સંભારો ગાંઠિયા સાથે. તેલ મૂકી દીધું, હવે વઘારી લઈએ છીએ પપૈયાનો સંભારો. થઈ ગયો આપણો પપૈયાનો સંભારો તૈયાર. ચલો જો નાસ્તો થઈ ગયો છે તૈયાર અને કરી લઈએ નાસ્તો. ગાંઠિયા અને આ બનાવ્યો સંભારો પપૈયાનો, ને આમાં છે રોટલી અને હાંજના બનાવ્યું તો આ બટાકાવાળી રોટલી. આલુ પરોઠા જેવી જ લાગે, પરંતુ આ જલ્દી બની જાય ફટાફટ. તો ચલો નાસ્તો કરી લઈએ. જો અત્યારે જઈએ છે બહાર, હવે વિદિશા માટે ખરીદી કરવાની બાકી છે કપડાની. તો હવે જોઈએ શું લઈએ, વિદિશાને પસંદ આવે એ લેવાના છે કપડાં. તો ચલો આજે તો ફૂલ બજારમાં ગીર્દી હશે.
આવી ગયા છે લો ગાર્ડન માર્કેટમાં. ફૂલ ટ્રાફિક છે. લો ગાર્ડન અને બાજુની ગલીમાં જઈએ ને એટલે મસ્ત મસ્ત કપડાં મળે છે અહીંયા. લો ગાર્ડન બજારમાં આવી ગયા અને અહીંયા ન્યૂ વર્લ્ડ 1300 રૂપિયામાં બે, 800 રૂપિયાને એટલા મસ્ત મસ્ત ડ્રેસ છે ને, પૂરી પેર આવે આવે. જો આવી વિદિશાને કુર્તી પસંદ આવી, એકદમ મસ્ત મસ્ત છે. જો અલગ અલગ ડિઝાઇન, બધા મસ્ત મસ્ત ડ્રેસ.
બ્લેક વાળું ગમે તમને?
ચાકણાઈ મળે, તોરણ. જો અલગ અલગ ભાવ છે, એકદમ સરસ સરસ ડ્રેસ છે અહીંયા બધા 1500 રૂપિયાના બે. આવી કુર્તી બધી છે અલગ અલગ.
જો
કુર્તી બધી છે 350 રૂપિયામાં દુપટ્ટા સાથે. ચા મસ્ત ડ્રેસ.
લેવો છે તને ગમે બેટા? 1550માં બે કે એક જ.
આની ખરીદી કરીએ અમે. લો ગાર્ડન બજારમાં ભીડ જો.
લેટેસ્ટમાં કયું આવ્યું અત્યારે?
350 રૂપિયા. આની પ્રાઇસ નહીં ખબર. જોદીશું.
આ નીચે લાગેલા છે મને.
એકદમ મસ્ત મસ્ત ફેન્સી કપડાં મળે છે અહીંયા લો ગાર્ડન. ખરીદી કરવી હોય તો.
એમાં કલર ને બધું આવશે જો પણ.
હા, અલગ અલગ કલર ડિઝાઇન બધું ઘણું જ છે.
આ લોંગ છે કે શોર્ટ છે બધી?
આ એક લોંગ.
જોઈ લે ને, પણ જે ગમતું હોય જોઈ લે.
નાના બાળકોના કપડાં મસ્ત મસ્ત. સીધો છે. આ બધી કુર્તી છે 500 રૂપિયાની બે, કોટન છે, 500માં ટુ પીસ. આટલી મસ્ત આ ટી શર્ટ છે 250 રૂપિયાની આ બધી, અને આ લગાડેલી છે ને એનો પ્રાઇસ છે 300 રૂપિયા. એકદમ સરસ છે વિન્ટર વેરની. આ બધીની પ્રાઇસ છે 300 રૂપિયા અને આવી બધી છે 250 રૂપિયા પ્રાઇસ. એકદમ સરસ સરસ ટી શર્ટ આવે. સામે લો ગાર્ડન બજાર, ચણિયાચોળી બજાર.
લઈ લીધી? પેક કરી દીધી?
લો ગાર્ડન બજારમાં ખૂબ જ સરસ કપડાં મળે છે અને લેડીઝ માટે તો બેસ્ટ કલેક્શન હોય છે. ફેન્સી વેર એકદમ સરસ મળે છે અને પાર્ટી વેર પણ મળે છે. તો કોઈને પણ ખરીદી કરવી હોય તો એક વખત તમે લો ગાર્ડન માર્કેટની મુલાકાત જરૂરથી લેજો. અને જો મારો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you for watching. Stand લીધું અમે ચંપલ રાખવાનો.
બીજું તમારે શું લેવાનું હતું? બીજું સ્ટેન્ડ લેવાનું હતું.
આ બે સ્ક્રૂ ખોલીને જો આખું બંધ થઈ ગયું, મસ્ત.
તારા મંડળ જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, અત્યારે હું મારા ફટાકડાની સાફ સફાઈ કરું છું, જે આજે દિવાળીના દિવસે સાફ થઈ જશે.
ફટાકડાની સાફ સફાઈ કરો.
ચલો મિત્રો, મરચી બોમ્બ ને રોકેટ ફોડવા, ટેટા ફોડવા. ટેટાને લૂમ નીકળે તો તમારે નસીબ, ન તો આને લૂમ બનાવી નાખજો. લાયા હતા તમે, ફોડ્યા જ નહીં.